ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ સાતમો અધ્યાય નવમો. પ્રહલાદજીએ કરેલી નરસિંહ ભગવાનની સ્તુતિ. નારદજી કહે છે, આ પ્રમાણે સ્તુતિ કરવા છતાં પણ બ્રહ્મા, શંકર વગેરે બધા જ દેવો નરસિંહ ભગવાનના ક્રોધાવેશને ન તો શાંત કરી શક્યા કે ન તો તેમની પાસે જઈ શક્યા. કોઈને નૃસિંહ ભગવાનના આ ભયંકર રૂપને કઈ રીતે શાંત કરવું તેની સમજ પડતી ન હતી. દેવોએ ભગવાનને શાંત કરવા માટે સ્વયં લક્ષ્મીજીને મોકલ્યા. તેમણે જઈને જ્યારે નરસિંહ ભગવાનનું તે મહા અદ્ભુત રૂપ જોયું ત્યારે ભયને લીધે તેઓ તેમની નજીક પણ જઈ શક્યા નહીં. તેમણે આવું અદ્ભુત રૂપ ન તો ક્યારેય જોયું હતું કે ન તો સાંભળ્યું પણ હતું. પછી બ્રહ્માજીએ પોતાની પાસે જ ઊભેલા પ્રહલાદજીને એમ કહીને મોકલ્યા કે બેટા, તારા જ પિતા પર તો ભગવાન ક્રુદ્ધ થયા હતા, તો હવે તું જ તેમની પાસે જઈને તેમને શાંત કર. ભગવાનના પરમ પ્રેમી પ્રહલાદજીએ જેવી આજ્ઞા કહીને તથા ધીરેથી ભગવાન પાસે જઈને હાથ જોડીને પૃથ્વી પર સાષ્ટાંગ પ્રણામ કર્યા. નરસિંહ ભગવાને જોયું કે નાનો સરખો બાળક મારા ચરણો પાસે પડેલો છે. તેમનું હૃદય દયાથી ભરાઈ ગયું. તેમણે પ્રહલાદજીને ઊભા કર્યા અને તેમના માથા પર પોતાનો કરકમળ પધરાવ્યો કે જે કાલસર્પથી ભયભીત થયેલા મનુષ્યોને અભયદાન આપનારો છે. ભગવાનના કરકમળનો સ્પર્શ થતાં જ તેમના તમામ અમંગળ નષ્ટ થઈ ગયા અને તત્કાળ તેમને પરમાત્મા તત્વનો સાક્ષાત્કાર થઈ ગયો. તેમણે ઘણા પ્રેમ અને આનંદમાં મગ્ન થઈને ભગવાનના ચરણ કમળોને પોતાના હૃદયમાં ધારણ કરી લીધા. તે સાથે તેમનું સઘળું શરીર પુલકિત થઈ ગયું. હૃદયમાં પ્રેમની ધારા વહેવા લાગી અને નેત્રોમાંથી આનંદના અશ્રુ ટપકવા લાગ્યા. પ્રહલાદજી ભાવ વિભોર હૃદય અને અનિમેષ નેત્રોથી ભગવાનને નિરખી રહ્યા હતા. ભાવ સમાધિથી સ્વયં એકાગ્ર થયેલા મનથી તેમણે ભગવાનના ગુણોનું ચિંતન કરતા કરતા પ્રેમથી ગદગદ થયેલી વાણીથી સ્તુતિ કરી. પ્રહલાદજીએ સ્તુતિ કરતા કહ્યું, બ્રહ્મા વગેરે દેવો, ઋષિમુનિઓ અને સિદ્ધ પુરુષોની બુદ્ધિ નિરંતર સત્વગુણમાં જ સ્થિત રહે છે, તો પણ તેઓ અવિરત સ્તુતિથી અને પોતાના વિવિધ ગુણોથી આપને હજી સુધી સંતુષ્ટ કરી શક્યા નથી. તો પછી હું તો ઘોર અસુર જાતિમાં ઉત્પન્ન થયેલો, હું આપની શું સ્તુતિ કરી શકું? હું સમજુ છું કે ધન, કુલીનતા, રૂપ, તપ, વિદ્યા, ઓજ, તેજ, પ્રભાવ, બળ, પૌરુષ, જ્ઞાન અને યોગ આ બધા જ ગુણ પરમપુરુષ ભગવાનને સંતુષ્ટ કરવાને સમર્થ નથી, પરંતુ ભક્તિ આપને અત્યંત પ્રિય છે. તેથી જ આપ ગજેન્દ્ર પર પણ સંતુષ્ટ થઈ ગયા હતા. મારી સમજ મુજબ ઉપરોક્ત બાર ગુણોથી યુક્ત બ્રાહ્મણ હોવા છતાં પણ જો ભગવાન પદ્મનાભના ચરણકમળની ભક્તિ એનામાં ન હોય તો તેના કરતાં તે ચાંડાલ શ્રેષ્ઠ છે કે જેણે પોતાના મન, વચન, કર્મ, ધન અને પ્રાણ ભગવાનના ચરણોમાં સમર્પિત કરી દીધા છે. કારણ કે તે ચાંડાલ પોતાના કુળ સુદ્ધાને પવિત્ર કરી દે છે અને શ્રેષ્ઠતાનું અભિમાન રાખનારો તે બ્રાહ્મણ તો પોતાને પણ પવિત્ર કરી શકતો નથી. સર્વશક્તિમાન પ્રભુ આપ્તકામ હોવાને લીધે તેમને કોઈની સેવા પૂજાની જરૂર નથી, છતાં પણ તેઓ કરુણાવશ ભોળા ભક્તોના કલ્યાણ માટે તેમના વડે કરાયેલી પૂજા સ્વીકારી લે છે. જેમ પોતાના મુખનું સૌંદર્ય દર્પણમાં દેખાતા પ્રતિબિંબને પણ સુંદર બનાવી દે છે, તેવી જ રીતે ભક્ત ભગવાન પ્રત્યે જે સન્માન વ્યક્ત કરે છે તે સ્વયં સન્માનિત થાય છે. તેથી હું સર્વથા અયોગ્ય અને અનધિકારી હોવા છતાં પણ નિઃશંકપણે પોતાની બુદ્ધિ અનુસાર સર્વ પ્રકારે ભગવાનના મહિમાનું વર્ણન કરી રહ્યો છું. આ મહિમાના ગાનનો જ એવો પ્રભાવ છે કે અવિદ્યાને લીધે સંસારના ચક્રાવામાં પડેલો જીવ તત્કાળ પવિત્ર થઈ જાય છે. હે ભગવાન, આપ સત્વગુણના આશ્રય છો. આ બ્રહ્મા વગેરે તમામ દેવો આપના આજ્ઞાંકિત ભક્તો છે. તેઓ અમારા દૈત્યોની જેમ આપની સાથે દ્વેષ કરતા નથી. હે પ્રભુ, આપ મોટા મોટા સુંદર સુંદર અવતાર ગ્રહણ કરીને આ જગતના કલ્યાણ માટે અને અભ્યુદય માટે તથા તેને આત્માનંદની પ્રાપ્તિ કરાવવા માટે અનેક પ્રકારની લીલાઓ કરો છો. જે અસુરને મારવા માટે આપે ક્રોધ કર્યો હતો તે મરાઈ ચૂક્યો છે. હવે આપ પોતાનો ક્રોધ શાંત કરો. જેમ ઉપદ્રવ કરનારા વીછી અને સાપના મરવાથી સજ્જનો પણ સુખી એટલે કે આનંદિત જ થાય છે, તેવી જ રીતે આ દૈત્યનો સંહાર થવાથી બધા જ લોકોને ઘણું સુખ મળ્યું છે. હવે બધા આપના શાંત સ્વરૂપને નિરખવા ઈચ્છે છે. હે નરસિંહદેવ, ભયમાંથી મુક્ત થવા માટે ભક્તજનો આપના આ રૂપનું સ્મરણ કરશે. હે પરમાત્મા, આપનું મુખ ઘણું ભયાનક છે. આપની જીભ લપકારા મારી રહી છે. આપની આંખો સૂર્ય જેવી છે. આપના ભવા ચડેલા છે. દાઢો ઘણી તીક્ષ્ણ છે. આંતરડાઓની માળા, લોહીથી તરબોળ ગરદનના વાળ, ભાલા જેવા ટટ્ટાર ઊભા કાન અને દિગ્ગજોને પણ ભયભીત કરી મૂકતી સિંહગર્જના તેમજ શત્રુઓને ફાડી નાખતા આપના આ નખ જોઈને હું સહેજ પણ ભયભીત થયો નથી. પરંતુ હે દીનબંધુ, હું જો ભયભીત છું તો માત્ર આ ઉગ્ર અને અસહ્ય સંસાર ચક્રમાં પીસાવાથી જ. હું પોતાના કર્મોના બંધનથી બંધાઈને આ ભયંકર પ્રાણીઓ વચ્ચે પડેલો છું. હે મારા સ્વામી, આપ પ્રસન્ન થઈને મને ક્યારે પોતાના તે ચરણકમળોમાં બોલાવી લેશો? કેમ કે આપના તે ચરણકમળ સમસ્ત જીવોનું એકમાત્ર શરણ અને મોક્ષ સ્વરૂપ છે. હે અનંત, હું જે જે યોનિઓમાં ગયો તે બધી જ યોનિઓમાં પ્રિયના વિયોગથી અને અપ્રિયના સંયોગથી થતા શોકના અગ્નિમાં શેકાતો રહ્યો. તે દુઃખોને દૂર કરનારું જે ઔષધ છે તે પણ દુઃખરૂપ જ છે. હું ખબર નહીં અનાત્મ વસ્તુઓને આત્મા સમજીને ક્યારથી આમ તેમ ભટકી રહ્યો છું. હવે આપ એવું સાધન બતાવો કે જેનાથી આપની સેવા ભક્તિ પ્રાપ્ત કરી શકું. હે પ્રભુ, આપ અમારા પ્રિય છો, નિર્હેતુક હિતૈષી સુરજ છો. આપ જ વાસ્તવમાં સૌના પરમ.
આરાધ્ય છો. બ્રહ્માજીએ ગાયેલી આપની લીલાકથાઓનું ગાન કરતો રહીને અને આપના ભક્તોનો સંગ કરીને હું અનાયાસે રાગ વગેરે પ્રાકૃત ગુણોથી છૂટી જઈશ અને આ સંસારની મુશ્કેલીઓને પાર કરીને આપને પ્રાપ્ત થઈ જઈશ. હે ભગવાન નરસિંહ, સંસારના જીવોના દુઃખ દૂર કરનારા અનેક ઉપાયો છે, પરંતુ આપના દ્વારા ઉપેક્ષિત જીવોને તે ઉપાય સુખી કરી શકતા નથી. ત્યાં સુધી કે મા બાપ બાળકોનું રક્ષણ કરી શકતા નથી, ઔષધ રોગને મટાડી શકતું નથી અને નાવ સમુદ્રમાં ડૂબતાને બચાવી શકતી નથી, પરંતુ આ બધા વિઘ્નો આપના ભક્તનું કાંઈ બગાડી શકતા નથી. સત્વાદી ગુણોના કારણે ભિન્ન ભિન્ન સ્વભાવના જેટલા પણ દેવ, મનુષ્યો આદિ અનેક પ્રકારના જીવોની ઉત્પત્તિ આપના જ સંકલ્પથી થઈ છે. આપ આપના સંકલ્પથી તેનું નિર્માણ પણ કરો છો અને તેને નષ્ટ પણ કરો છો. આ સમગ્ર વિશ્વ આપનું જ સ્વરૂપ છે. આ વિશ્વમાં જેનાથી, જ્યારે, જે સાધનથી અને જેની સહાયતાથી જેનું રૂપાંતર થાય છે અને જેના માટે થાય છે અને જે રીતે થાય છે તેનું ઉપાદાન અને નિમિત્ત કારણ પણ આપ જ છો. અર્થાત આપના સિવાય વિશ્વમાં અન્ય કોઈ પણ વસ્તુ, પદાર્થ નથી. આ આખા વિશ્વના પ્રેરક પણ આપ જ છો. ભગવાનના સંકલ્પથી કાળ વડે ગુણોમાં ક્ષોભ થવાથી માયા મનઃપ્રધાન લિંગ શરીરનું નિર્માણ કરે છે. આ લિંગ શરીર બળવાન, કર્મમય તેમજ અનેક નામ રૂપોમાં આસક્ત વેદોક્ત કર્મ કરનારું છે અને આ જ લિંગ શરીર અવિદ્યા વડે કલ્પિત મન, દસ ઇન્દ્રિયો અને પાંચ તન્માત્રાઓ, આ સોળ આરાઓવાળું સંસાર ચક્ર છે. હે અજન્મા પ્રભુ, આપનાથી ભિન્ન રહેનારો એવો કયો મનુષ્ય છે કે જે આ મનરૂપી સંસાર ચક્રને પાર કરી શકે છે? સર્વશક્તિમાન પ્રભુ, માયા મને આ સોળ આરાવાળા સંસાર ચક્રમાં નાખીને શેરડીની જેમ પીસી રહી છે. આપ પોતાની ચૈતન્ય શક્તિથી બુદ્ધિના સમસ્ત ગુણોને અને પોતાના કાળરૂપથી સમસ્ત સાધ્યો અને સાધનોને પોતાને આધીન રાખો છો. હું આપના શરણમાં આવ્યો છું. આપ મને આ બધાથી બચાવી લો અને પોતાના સાનિધ્યમાં ખેંચી લો. હે ભગવાન, જેમના માટે સંસારી લોકો તલસતા રહે છે તે સ્વર્ગમાં મળતા સમસ્ત લોકપાલોના આયુષ્ય, લક્ષ્મી અને ઐશ્વર્યને મેં ખૂબ જોઈ લીધા છે. જે સમયે મારા પિતા સહેજ ક્રોધ કરીને હસતા હતા અને એનાથી તેમના ભવા થોડા ત્રાસા થઈ જતા હતા, ત્યારે સ્વર્ગની તે બધી સંપત્તિઓનું ક્યાંય ઠામ ઠેકાણું રહેવા પામતું ન હતું. તેવા મારા તે પિતા પણ આપના હાથે મૃત્યુ પામ્યા. તેથી બ્રહ્મલોક પર્યંતના આયુષ્ય, લક્ષ્મી, ઐશ્વર્ય અને તે ઇન્દ્રિય ભોગો કે જેમની સંસારી જીવો ચાહના કરે છે તેમને હું ઈચ્છતો નથી, કારણ કે હું જાણું છું કે અત્યંત શક્તિશાળી કાળનું રૂપ ધારણ કરીને આપે તેમને ગ્રસ્ત કરી રાખ્યા છે. તેથી મને આપ પોતાના ભક્તોના સાનિધ્યમાં સ્થાન આપો. વિષય ભોગોની વાતો સાંભળવામાં તો સારી લાગે છે, પણ વાસ્તવમાં તો તેઓ મૃગજળ જેવી તદ્દન મિથ્યા છે અને આ શરીર કે જેનાથી તે ભોગો ભોગવવામાં આવે છે તે પણ અગણિત રોગોનું ઉદ્ગમ સ્થાન છે.
ક્યાં તે મિથ્યા વિષય ભોગો અને ક્યાં આ રોગયુક્ત શરીર? આ બંનેની ક્ષણ ભંગુરતા અને સારહીનતા જાણવા છતાં પણ મનુષ્ય એમાંથી વિરક્ત થતો નથી. તે મહા મુશ્કેલીએ પ્રાપ્ત થતા ભોગોના નાના નાના મધુબિંદુઓથી પોતાની કામનાઓનો અગ્નિ બુઝાવવાનો પ્રયત્ન કરે છે. હે પ્રભુ, ક્યાં આ તમોગુણી અસુર કુળમાં રજોગુણથી ઉત્પન્ન થયેલો હું અને ક્યાં તમારી અનંત કૃપા! ધન્ય છે, આપે પોતાનો પરમપ્રસાદ સ્વરૂપ અને સકળ સંતાપને હરનારો તે કરકમળ મારા મસ્તક ઉપર પધરાવ્યો છે કે જે આપે બ્રહ્મા, શંકર અને લક્ષ્મીજીના માથે પણ મૂક્યો નથી. આપનામાં બીજા સંસારી જીવોની જેમ નાના મોટાનો ભેદભાવ નથી, કારણ કે આપ સૌના આત્મા અને અકારણ પ્રેમી છો અને તેમ છતાં કલ્પવૃક્ષ સમાન આપનો કૃપા પ્રસાદ પણ સેવા ભક્તિથી જ પ્રાપ્ત થાય છે. જીવો પર તેમની સેવા અનુસાર જ આપની કૃપાનો ઉદય થાય છે. આપનામાં ઊંચ નીચનો ભેદભાવ નથી. હે ભગવાન, આ સંસાર એક એવો અંધારિયો કૂવો છે કે જેમાં કાળરૂપી સર્પ ડસવા માટે હંમેશા તૈયાર રહે છે. વિષય ભોગોના કામી મનુષ્યો તેમાં પડેલા છે. હું પણ પ્રસંગવશ તેમાં પડવાનો જ હતો, પરંતુ હે ભગવાન, દેવર્ષિ નારદે ઘણી કૃપા કરીને મને અપનાવી લીધો અને મારું કલ્યાણ કર્યું છે, તો પછી હું આપના ભક્તજનોની સેવા કેવી રીતે છોડી શકું? હે અનંત, જે સમયે મારા પિતાએ મને મારવા હાથથી ખડગ ઉપાડીને કહ્યું કે જો મારા સિવાય કોઈ બીજો ઈશ્વર છે તો તે તને બચાવે, હું તારો શિર છેદ કરું છું, તે સમયે આપે મારા પ્રાણોનું રક્ષણ કર્યું અને મારા પિતાનો વધ કર્યો. હું તો સમજુ છું કે આપે પોતાના પ્રેમી ભક્તો સનકાદિ ઋષિઓનું વચન સત્ય કરવા માટે જ એમ કર્યું છે. હે ભગવાન, આ સંપૂર્ણ જગત એકમાત્ર આપનું જ સ્વરૂપ છે, કારણ કે એના આદિમાં આપ જ કારણભૂત હતા, અંતમાં આપ જ અવધિ રૂપે હશો અને મધ્યમાં એની પ્રતીતિ રૂપે પણ માત્ર આપ જ છો. તમે પોતાની માયાથી ગુણોમાં ક્ષોભ ઉત્પન્ન કરીને જગતનું સંચન કરો છો અને એમાં વિદ્યમાન હોવા છતાં પણ પ્રવેશની લીલા કરો છો અને તે ગુણોથી યુક્ત થઈને અનેક જેવા જણાવો છો. હે ભગવાન, કાર્ય કારણ રૂપે આ જે કંઈ પ્રતીત થઈ રહ્યું છે તે બધું આપ જ છો અને તેનાથી ભિન્ન પણ આપ જ છો. પોતાનું પારકું એવો ભેદભાવ તો અર્થહીન શબ્દોની માયા છે, કારણ કે જે પરમાત્માથી આ વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ, લય અને પ્રકાશ થાય છે તે તેનું સ્વરૂપ હોય છે. જેમ કે બીજ અને વૃક્ષ કાર્ય અને કારણની દ્રષ્ટિએ અલગ અલગ છે, તો પણ ગંધ તન્માત્રાની દ્રષ્ટિએ તે બંને એક જ છે. હે ભગવાન, આ સમસ્ત વિશ્વને આપ પોતે જ પોતાનામાં સમાવી લઈને આત્મસુખનો અનુભવ કરતા રહીને નિષ્ક્રિય થઈને પ્રલયકાલીન જળમાં શયન કરો છો. તે સમયે પોતાના સ્વયંસિદ્ધ યોગ વડે બાહ્ય દ્રષ્ટિને બંધ કરીને આપ પોતાના સ્વરૂપના પ્રકાશમાં નિંદ્રાને વિલીન કરી લો છો અને તુરીય બ્રહ્મપદમાં સ્થિત રહો છો. તે સમયે આપ નથી તો તમોગુણથી યુક્ત હોતા કે નથી તો વિષયોને અપનાવતા. આપ પોતાની કાળ શક્તિથી પ્રકૃતિના ગુણોને પ્રેરો છો. તેથી આ બ્રહ્માંડ આપનું શરીર છે. પહેલાં તે આપનામાં જ લીન હતું. જ્યારે પ્રલયકાલીન જળમાં શેષશૈયા પર સૂતેલા આપે યોગ નિંદ્રા સમાધિને ત્યજી દીધી ત્યારે બીજમાંથી વિશાળ વટવૃક્ષ થાય તેમ આપની નાભીમાંથી બ્રહ્માંડ કમળ ઉત્પન્ન થયું. તેના પર સૂક્ષ્મદર્શી બ્રહ્માજી પ્રગટ થયા. જ્યારે તેમને કમળ સિવાય અન્ય કશું પણ દેખાયું નહીં ત્યારે પોતાનામાં બીજ રૂપે વ્યાપ્ત પોતાને તેઓ ઓળખી શક્યા નહીં અને પોતાને પોતાનાથી બહાર સમજીને જળમાં પ્રવેશીને સો વર્ષો સુધી ખોદતા રહ્યા, પણ ત્યાં તેમને કશું મળ્યું નહીં. એ ઉચિત જ છે, કારણ કે અંકુર નીકળી આવ્યા પછી તેનામાં વ્યાપ્ત બીજને કોઈ બહાર અલગ કેવી રીતે જોઈ શકે? બ્રહ્માજીને ઘણું આશ્ચર્ય થયું. તેઓ હારીને કમળ પર બેસી ગયા. દીર્ઘકાળ વીતતા તીવ્ર તપ કરવાથી જ્યારે તેમનું હૃદય શુદ્ધ થઈ ગયું ત્યારે તેમને ભૂતો, ઇન્દ્રિયો અને અંતઃકરણ રૂપ પોતાના શરીરમાં જ તદ્રુપ્ત રહેલા પોતાના સૂક્ષ્મ રૂપનો સાક્ષાત્કાર થયો. બરાબર એવી જ રીતે કે જેમ પૃથ્વીને તેની અતિ સૂક્ષ્મ ગંધ તન્માત્રાનો થાય છે. બ્રહ્માજીએ પોતાનામાં જ ભગવાનના તે વિરાટ સ્વરૂપને જોયું. તે વિરાટ પુરુષ હજારો મુખ, ચરણ, માથા, હાથ, જાંઘો, નાસિકા, કાન, આંખ, આભૂષણો અને આયુધોથી યુક્ત હતો. ચૌદે લોક તેના વિભિન્ન અંગો રૂપે શોભાયમાન હતા. તે ભગવાનની એક લીલામય મૂર્તિ હતો. તેને જોઈને બ્રહ્માજીને ઘણો આનંદ થયો. રજોગુણ અને તમોગુણ રૂપ મધુ અને કૈટભ નામના બે મહાબળવાન દૈત્યો જ્યારે વેદો ચોરી ગયા ત્યારે આપે હયગ્રીવ અવતાર ધારણ કર્યો અને તે બંનેને મારીને સત્વગુણરૂપી શ્રુતિઓ બ્રહ્માજીને પાછી આપી. તે સત્વગુણ જ આપનું અતિ પ્રિય શરીર છે. મહાત્માજનો આ પ્રમાણે વર્ણવે છે. હે પુરુષોત્તમ, આ પ્રમાણે આપ મનુષ્ય, પશુ પક્ષી, ઋષિ, દેવતા, મત્સ્ય વગેરે અવતારો લઈને લોકોનું પાલન કરો છો તથા વિશ્વદ્રોહીઓનો સંહાર કરો છો. આ અવતારો વડે આપ પ્રત્યેક યુગમાં તેના ધર્મોનું રક્ષણ કરો છો. કળિયુગમાં આપ છુપાઈને ગુપ્ત રૂપે જ રહો છો. તેથી આપનું એક નામ ત્રિયુગ છે. હે વૈકુંઠપતિ, મારું મન ઘણું દુર્દશાગ્રસ્ત છે. તે પાપ વાસનાઓથી તો દૂષિત છે જ, બલકે સ્વયં પણ અત્યંત દુષ્ટ છે. તે ઘણું કરીને કામનાઓને કારણે આતુર રહે છે અને હર્ષ, શોક, ભય તેમજ લોક, પરલોક, ધન, પત્ની, પુત્ર વગેરેની ચિંતાઓથી વ્યાકુળ રહે છે. તેને આપની લીલા કથાઓનો રસાનુભવ થતો નથી. તેના લીધે હું દીન થઈ રહ્યો છું. આવા મનથી હું આપના સ્વરૂપનું ચિંતન કેવી રીતે કરી શકું? હે અચ્યુત, આ ક્યારેય તૃપ્તિ નહીં થતી જીભ મને સ્વાદિષ્ટ રસો તરફ ખેંચતી રહે છે. જનનેન્દ્રિય સુંદર સ્ત્રી તરફ, ત્વચા સુકોમળ સ્પર્શ તરફ, પેટ ભોજન તરફ, કાન મધુર સંગીત તરફ, નાસિકા ભીની મોહક સુગંધ તરફ અને આ ચપળ નેત્રો સૌંદર્ય તરફ મને ખેંચતા રહે છે. આ ઉપરાંત કર્મેન્દ્રિયો પણ મને પોતપોતાના વિષયો તરફ લઈ જવા માટે પ્રયત્ન કરતી જ રહે છે. મારી તો એવી દશા થઈ રહી છે કે જાણે કોઈ પુરુષની ઘણી બધી પત્નીઓ તેને પોતપોતાના શયનખંડમાં લઈ જવા માટે ચારે બાજુથી ઘસડી રહી હોય. આ પ્રમાણે આ જીવ પોતાના કર્મોના બંધનમાં પડીને આ સંસારરૂપી વૈતરણી નદીમાં પડેલો છે. જન્મમાંથી મૃત્યુ પામતો, મૃત્યુમાંથી જન્મ લેતો અને એ બંને વડે કર્મભોગ કરતો કરતો આ જીવ ભયભીત થયેલો છે. આ પોતાનું છે, આ પારકું છે એવા ભેદભાવથી યુક્ત થઈને એ કોઈની સાથે મિત્રતા તો કોઈની સાથે શત્રુતા કરે છે. આપ આ મૂઢ જીવ જાતિની આ દુર્દશા જોઈને કરુણાથી દ્રવિત થાઓ. માયારૂપી નદીથી પાર રહેનારા હે પ્રભુ, આ પ્રાણીઓને પણ હવે પાર ઉતારો. હે જગતગુરુ, આપ આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પાલન કરનારા છો, ત્યારે આ જીવોને ભવનદીની પાર ઉતારવામાં આપને શો પરિશ્રમ? દીનજનોના પરમ હિતૈષી હે પ્રભુ, ભ્રાંત થયેલા મૂઢજનો જ મહાપુરુષોના વિશેષ અનુગ્રહને પાત્ર છે. અમને તેની કોઈ જરૂર નથી, કારણ કે અમે આપના પ્રિયજનોની સેવામાં રત રહીએ છીએ. તેથી પાર ઉતરવાની અમને ક્યારેય ચિંતા હોતી નથી. હે પરમાત્મા, આ ભવ વૈતરણીમાંથી પાર ઉતરવું એ બીજાઓ માટે અવશ્ય મુશ્કેલ જ છે, પરંતુ મને તો તેનો સહેજ પણ ભય નથી, કારણ કે મારું ચિત્ત આ વૈતરણીમાં નહીં, આપની તે લીલાઓના ગાનમાં મગ્ન રહે છે, જે લીલાઓ સ્વર્ગીય અમૃતને પણ તિરસ્કૃત કરનારી પરમ અમૃત સ્વરૂપ છે. હું તે મૂઢ પ્રાણીઓ માટે ખેદ અનુભવું છું કે જેઓ આપના ગુણગાનથી વિમુખ છે અને વિષયોના માયામય મિથ્યા સુખને પામવા પોતાના માથે સમગ્ર જગતના ભારનું વહન કરે છે. મારા સ્વામી, મોટા મોટા ઋષિમુનિઓ તો પોતાની મુક્તિ માટે ઘણું કરીને, પરંતુ મારી દશા તો જુદી જ છે. હું તે ભ્રાંત અસહાય દીનજનોને છોડીને એકલો મુક્ત થવા ઈચ્છતો નથી અને તે ભટકતા જીવો માટે આપના સિવાય અન્ય કોઈ સહારો પણ દેખાતો નથી. ઘર સંસારમાં ફસાયેલા લોકોને મૈથુન વગેરેનું જે સુખ મળે છે તે અત્યંત તુચ્છ તેમજ દુઃખરૂપ જ છે. જેમ કે કોઈ બંને હાથે ખણી રહ્યો હોય તો તેમાં પહેલાં ક્ષણિક સુખ અનુભવાય છે, પણ પછીથી દુઃખ જ છે. આ જ પ્રમાણે અજ્ઞાની મનુષ્યો ઘણું દુઃખ ભોગવવા છતાં પણ તેનાથી ધરાતા નથી. આનાથી ઉલટું ધીર પુરુષો જેમ ખણ સહી લે છે તે જ રીતે કામ વગેરે આવેગોને પણ સહી લે છે. સહી લેવાથી જ તે આવેગોનો નાશ થાય છે. હે પુરુષોત્તમ, મોક્ષ એટલે કે પ્રાપ્તિના દસ સાધન પ્રસિદ્ધ છે. મૌન, બ્રહ્મચર્ય, શાસ્ત્ર શ્રવણ, તપ, સ્વાધ્યાય, સ્વધર્મ પાલન, શાસ્ત્રોની તર્ક પ્રમાણિત વ્યાખ્યા, એકાંત સેવન, જપ અને સમાધિ. પરંતુ જેમની ઇન્દ્રિયો વશમાં નહીં તેમના માટે આ બધા સાધન વ્યાપાર માત્ર બની રહે છે અને દંભીઓ માટે તો જ્યાં સુધી તેમનું મિથ્યાત્વ જણાતું નથી ત્યાં સુધી બધા જીવન નિર્વાહના સાધન જ બની રહે છે અને મિથ્યાત્વ ખુલ્લું પડી ગયા પછી તો તેમનું આ ઉપજીવિકાનું સાધન પણ નષ્ટ થઈ જાય છે. વેદોએ આપના બીજ અને અંકુર સમાન બે રૂપ બતાવ્યા છે, કાર્ય અને કારણ. વાસ્તવમાં તો આપ પ્રાકૃત રૂપથી પર છો, પરંતુ આ કાર્ય અને કારણ રૂપો સિવાય આપને જાણવા માટે કોઈ બીજું સાધન જ નથી. કાષ્ઠ ઘર્ષણથી જેમ અગ્નિ પ્રગટ કરવામાં આવે છે તેવી જ રીતે યોગીજનો સાધનાથી આપને કાર્ય અને કારણ બંનેમાં જ ખોળી કાઢે છે, કારણ કે આ બંને વાસ્તવમાં આપનાથી ભિન્ન નથી, બલકે આપનું જ સ્વરૂપ છે. હે અનંત પ્રભુ, વાયુ, અગ્નિ, પૃથ્વી, આકાશ, જળ, પાંચ તન્માત્રાઓ.
પ્રાણ, ઇન્દ્રિયો, મન, ચિત્ત, અહંકાર, સમસ્ત જગત તેમજ સગુણ અને નિર્ગુણ સર્વ કાંઈ એકમાત્ર આપ જ છો. બીજું તો શું, મન અને વાણી વડે જે કંઈ વર્ણવવામાં આવ્યું છે તે સર્વ આપનાથી ભિન્ન નથી. સમગ્ર કીર્તિના આશ્રય હે ભગવાન, આ સત્વ વગેરે ગુણો અને એ ગુણોના પરિમાણભૂત મહતત્વ વગેરે દેવો, મનુષ્યો તેમજ મન વગેરે કોઈ પણ તમારા સ્વરૂપને જાણવામાં સમર્થ નથી, કારણ કે આ બધા આદિ અને અંતવાળા છે, જ્યારે તમે અનાદિ અને અનંત છો. આવું વિચારીને જ્ઞાનીજનો શબ્દોની માયાથી ઉપરત થઈ જાય છે. હે પરમ પૂજ્ય, આપની સેવાના છ અંગ છે: નમસ્કાર, સ્તુતિ, સમસ્ત કર્મોનું સમર્પણ, સેવા પૂજા, ચરણકમળોનું ચિંતન અને લીલા કથાઓનું શ્રવણ. આ છ અંગોવાળી સેવા વિના આપના ચરણકમળોની ભક્તિ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે અને ભક્તિ વિના આપની પ્રાપ્તિ કેવી રીતે થાય? હે પ્રભુ, આપ તો પોતાના પરમપ્રિય ભક્તજનોનું, પરમહંસોનું સર્વસ્વ જ છો. નારદજી કહે છે, હે યુધિષ્ઠિર, આ પ્રમાણે ભક્ત પ્રહલાદે ઘણા પ્રેમથી પ્રકૃતિ અને પ્રાકૃત ગુણોથી રહિત ભગવાનના સ્વરૂપભૂત ગુણોનું વર્ણન કર્યું. ત્યારબાદ તેઓ ભગવાનના ચરણોમાં માથું નમાવીને ચૂપ થઈ ગયા. નરસિંહ ભગવાનનો ક્રોધ શાંત થઈ ગયો અને તેઓ અત્યંત પ્રેમ તથા પ્રસન્નતાપૂર્વક બોલ્યા. શ્રી નરસિંહ ભગવાન બોલ્યા, હે પરમ કલ્યાણ સ્વરૂપ પ્રહલાદ, તારું કલ્યાણ થાઓ. હે દૈત્ય શ્રેષ્ઠ, હું તારા પર અત્યંત પ્રસન્ન છું. તારી જે અભિલાષા હોય તે મારી પાસેથી માંગી લે. હું જીવોની ઈચ્છાઓને પૂરી કરનારો છું. હે આયુષ્યમાન, જે મને પ્રસન્ન કરી લેતો નથી તેને મારા દર્શન પ્રાપ્ત થવા અત્યંત મુશ્કેલ છે, પરંતુ જ્યારે મારા દર્શન થઈ જાય છે ત્યાર પછી પ્રાણીના હૃદયમાં કોઈ પણ પ્રકારનો તાપ રહેવા પામતો નથી. હું સમસ્ત મનોરથોને પૂરા કરનારો છું. તેથી બધા જ કલ્યાણકામી પરમ ભાગ્યવાન સાધુજનો જીતેન્દ્રિય થઈને પોતાની સઘળી વૃત્તિઓથી મને જ પ્રસન્ન કરવાનો પ્રયત્ન કરે છે. નારદજી કહે છે, અસુરકુળ ભૂષણ પ્રહલાદજી ભગવાનના અનન્ય પ્રેમી હતા. તેથી મોટા મોટા લોકોને પ્રલોભનોમાં નાખનારા વરદાનો વડે પ્રલોભિત કરવા છતાં પણ તેમણે તેમની તે વરદાનોની ઈચ્છા કરી નહીં. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા સપ્તમ સ્કંધે પ્રહલાદચરિતે ભગવત સ્તવો નામ નવમોધ્યાય. સાતમા સ્કંદ અંતર્ગત પ્રહલાદ ચરિત્રમાંનો ભગવાનનું સ્તવન નામનો નવમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.